હાલો કિસાન ભાઈઓ, આપણી ખેડૂતની આ માવઠાથી 50% માંડવી પલળી ગઈ, 50-60% અને 20-25% ઢકાણું. એનું હજી કંઈ નક્કી નહીં, કારણ કે પવન બવન આવે તો એ કાગર તો રહે નહીં, ફડાકનો તૂટીને નીકળી જાય. અને કાગરનો ખર્ચો ખેડૂએ કેવડો કર્યો મિત્રો. એ કાગર 125 રૂપિયાનું કિલો વેચાતું હતું, એના 200-200 રૂપિયા વેપારીએ કિલાના લીધા છે મિત્રો. એમાં કોઈ એને કહેવાવાળું છે? 125 રૂપિયાનું કિલો કાગર હતું, એના 200-200 રૂપિયા લીધા છે. અને એક એક ખેડૂએ 50 100 100 કિલો કાગર લીધું મિત્રો, 100 100 કિલો ને 200-200 કિલો. આ કેવડા રૂપિયા તોડ્યા અને કરોડોની અબજો રૂપિયાનું કાગર ખેડૂએ લીધું ભાઈ. તો 25% ઢકાણું, 40% પલળી ગયું, 10-15% હવે કોરું કાઢી લીધું. 10% નહીં કઢાણું હોય, 5-7% કોરી માંડવી કઢાણી છે મિત્રો. અને 25% ઢકાણું છે. એ જો બહુ પવનને એવું આવે તો એ રીએ નહીં. આપણી પાસે કોરો માલ, ખેડૂત પાસે કોરો માલ જે નીકળ્યો છે વરસાદ પહેલાં 10-15%, એ માલ બિયારણમાં અને સિંગદાણામાં હાલે. અને જો આ ઢાંક્યું છે એ બહુ વરસાદથી ના બગડે, પણ પવન આવે તો એ કાગળ તોડીને લઈ જાય તો તરત એ બગડી જાય. એટલે 30-35% જેવો માલ રહ્યો ચોખ્ખો. એ માલ ખેડૂત ભાઈઓ તમે વેચવામાં ધ્યાન રાખજો, લઈને જતા જ નહીં બજારમાં, સારો માલ જ ના લઈ જાજો મિત્રો. બજારમાં લઈને જ નથી જવાનો કોરો માલ, તમારે ઘેર બેઠા પૂરા પૈસા આવીએ. તમે અહીંથી બિયારણમાં વેચ્યો તો વેચાઈ જાય ઘેર બેઠા, કારણ કે બિયારણની અને સિંગદાણાની જરૂર છે, સારા સિંગદાણા. કારણ કે પલળેલ માંડવી પિલાણ સિવાય ક્યાંય હાલે નહીં. પલળી ગઈ માંડવી એ પિલાણ સિવાય ક્યાંય હાલે નહીં, ખાવાના સિંગદાણામાં હાલે નહીં, એક્સપોર્ટમાં હાલે નહીં. અને જે માલ કોરો છે એ માલ રહ્યો છે આપણે પાસે 30-35%, એ માલ વેચતા નહીં મિત્રો. અને ધ્યાન રાખજો, એનો ભાવ પૂરો આવીએ જ, એમાં 100%ની વાત. એનું કારણ કે માવઠાના હિસાબે આપણે જો કે નુકસાની જ છે, ભાવ પૂરો આવીએ તોય આપણું જે બગડી ગયું ને પલળી ગયું, ડૂસો ગયો, વીણાત માંડવી ગઈ, એવું ઘણું બધું બગડી ગયું, એ નુકસાની જ છે. અબજો રૂપિયાની ખેડૂતને નુકસાની છે. અને આ સરકાર દેવાની શું છે ભાઈ? કાંઈ નથી દેવાની. સર્વે કરો ને આમ કરો ને ઢીકણો કરો ને એમ કરી અને 2-3 મહિના થાય એટલે ખેડૂત એને ધંધે લાગી જાય અને બધાય ભૂલી જાય. અને કોણ એને કહેવાનું છે? અને કૂતીનો અવાજ કોઈ સાંભળવાનો નથી ભાઈ. આ સરકાર કાંઈ દેવાની નથી.
એમાં 100 ટકાની વાત. અને દેહ તો જેમ આમ તમે ખાતા ખાતા કૂતરાને બટકું નાખો ને એમ બટકું નાખીએ ભાઈ. આ આ આ આ છે ને, આ નહીં દે ભાઈ, કંઈ તમને દેવાની નથી. એટલે ધ્યાન રાખજો મિત્રો આ વેચવામાં. જય જવાન, જય કિસાન.